વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા અને બક્ષીપંચ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. આવેદનમાં માંગ કરાઈ છે કે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઓબીસી વર્ગને 27% અનામત અમલમાં આવે. આવેદનમાં વધુમાં જણાવાયું હતું કે ગુજરાત રાજ્યની 52%થી વધુ વસ્તી ઓબીસી વર્ગની છે, જેમાં 146 જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારે ઝવેરી આયોગ રચી 2023માં રજૂ થયેલા રિપોર્ટના આધારે 27% અનામત જાહેર કર્યું હતું. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ કુલ અનામત 50%થી વધુ ન થતી રીતે એસટી, એસસી અને ઓબીસી માટે ફાળવણી કરવામાં આવી છે. વલસાડ જિલ્લાની પંચાયતોમાં બક્ષીપંચ સમાજને પૂરતું પ્રતિનિધિત્વ મળે તે માટે 27% અનામતનો અમલ થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્ર આપતી વખતે જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ નિલેશભાઈ ભંડારી, મહામંત્રીઓ આનંદભાઈ પટેલ, ચેતનભાઈ ભંડારી સહિત સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા.
આપણી સરકારે જે 27% બક્ષીપંચ અનામત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને અન્ય ચૂંટણીઓમાં રજૂઆત કરી હતી અને તેના સંદર્ભે અમે અત્યારે જે ગેઝેટ બહાર પડ્યું છે તેમાં બક્ષીપંચને ઘણો અન્યાય થયો છે. 36 વલસાડ જિલ્લાની 36 સીટમાંથી ફક્ત 4 સીટ મળી છે, જે અમને 10 સીટ મળવી જોઈતી હતી અને આ વર્ષોથી ચાલ્યું આવ્યું છે. પરંતુ 2020થી આ બક્ષીપંચ આયોગે એ જે અમે ગાંધીનગર બક્ષીપંચ મોરચામાં હતા ત્યારે ગાંધીનગરમાં દરખાસ્ત કરી હતી કે બક્ષીપંચ આયોજન બનાવીને એક બક્ષીપંચ સમાજને, એટલે કે એમાં બધા જ સમાજ, આહિર સમાજ આવે, તંદેલ સમાજ આવે, કોળી પટેલ સમાજ આવે, ભંડારી સમાજ આવે, એટલે 142 જાતના સમાજ જે ગુજરાતમાં છે એ બધાને ન્યાય મળે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એ લોકો ભાગ લઈ શકે એના માટે બક્ષીપંચ આયોગની રચના કરવામાં આવી હતી 2022માં. અને ત્યારે આખા ગુજરાતના બક્ષીપંચ મોરચા અને સમાજના આગેવાનો મળીને એ આયોગમાં રજૂઆત કરી હતી કે બક્ષીપંચ સમાજને 27% જેટલું અનામત મળવું જોઈએ. પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે અત્યારે જે ગેઝેટ બહાર પડ્યું છે તેમાં ફક્ત 4 સીટ, એટલે કે 10%થી પણ ઓછું કહેવાય. તો હું એટલું જ કહેવા માગું છું કે આ જે સમાજના બધા અમે ભેગા મળ્યા છે તો એ 27% અનામતનો અમલ થાય અને બક્ષીપંચ સમાજને ન્યાય મળે એના માટે અમે સૌ ભેગા થયા છે. આગામી દિવસોમાં સમાજનું એવું કહેવાનું છે કે જો બક્ષીપંચ સમાજને 27% નહીં મળે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
નિલેશ ભંડારી, વલસાડ જિલ્લા બક્ષીપંચ પ્રમુખ. રજૂઆત એવી છે કે ઓબીસી સમાજને 27% અનામત જે મળવા જોઈતી હતી એની જગ્યાએ ઓછી અનામત મળી છે. એના સંદર્ભમાં આજે આ કલેક્ટર સીટે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છીએ અમે. 27%ના અનામતની છે, એમાં 10% જ મને મળી છે. એના વડે તાલુકા અને જિલ્લામાં બંનેમાં અનામત મળે એની રજૂઆત કરવા માટે અમે આજે આવ્યા છીએ. ઓનલી અમારે એવું છે કે ઓબીસી સમાજની જ્યાં વસ્તી વધારે છે એ જગ્યા પર ઓબીસી સમાજની જો સીટ આવે આવવાથી ઓબીસી સમાજને જે સીટ મળી છે એનો ફાયદો થઈ શકે. રણનીતિ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું અને પછી આગળ રજૂઆત કરીશું અમે.